સંઘર્ષ એ જ જીવન. તમે અત્યાર લગીનમાં બહુ બહુ સંઘર્ષ કર્યા છે, અમુકે કંઈ નથી કર્યા. હાલ અમુકે રોજ સરસ સરસ મજાના બંગલામાં રહ્યા, અમુક ઝૂંપડામાં રહ્યા, પણ દિવસ તો વીએ ગયા ને. આજથી કરો હાલો. શું આવી રીતે હમણાં જિંદગી પૂરી થઈ જાય. છેલ્લે હું તો આગલા જન્મએ આપણે કેટલા વીએ ગયા. પણ જે પરિસ્થિતિ આવે, જે સમય આવે, એ સમયમાં આપણે કેમ પસાર થવું ને એ શીખો. એ મૂળ છે, એ મૂળ. હા, પાંદડાને કે થડને કે ડાળ્યુંને ન જુઓ, મૂળને જુઓ. આ મૂળ છે ને એ જીવાત્માનો એ ઉદ્ધાર કરવા માટેની વાત છે. તો આપણે શેને જોઈએ છીએ? પાંદડા. શેને જોઈએ? ડાળ્યું. પણ જે ખરેખર કરવાનું છે તે આપણે કરી શકતા નથી. આમાં ને આમાં, આમાં ને આમાં જન્મ પૂરો. પછી પાછો જન્મ લેવો, પાછા કર્મ અમુક બાંધવા, બીજા આપણું આમ જોઈ રે, આપણે એને આમ બતાવી દી. અરે ઈ જોઈ રે ને એવું કરો. વ્યક્તિ ક્યારે આમે બોલશે અને આમે બોલશે. તમે સારું કરશો તો તમારી ઈર્ષા કરશે. પૈસા બહુ કમાશો આમ તેમ કરી તો તમારી ઈર્ષા કરશે, અને નહીં કરો તો આમ બોલશે. બોલવાનો તો છે જ, પણ આ જે આનંદ આવે આને તમારા જીવાત્માનું કંઈક કલ્યાણ થાય તે કરો. બાકી તો સમય જાતા વાર લાગશે નહીં. મારે શું કરવું? બીજો આમ કરે છે, બોલો આમ, બોલો નથી કરતો, હું આ કરું છું, એ બધું જ આવવા દો. મારે શું કરવું? મારે બીજાનું જોવાનું નહીં. અર્જુનને કેમ સ્વનું જ દેખાતું, એમ આપણે આપણું સ્વનું જોવાનું છે. અને સ્વનું જોશું તો જ આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકશું. આમ જોવું ને આમ જોવું ને આમ જોવું ને આમ જોવું તો લક્ષ્ય નહીં, લક્ષ્ય સુધી નહીં. એક જ લક્ષ્ય, બસ એક જ મગજની અંદર એક જ નક્કી થઈ જવું જોઈએ, મારે જીવાત્માનો ઉદ્ધાર કરવાનો. બધાય પ્રશ્ન હલ, નહીતર હલ થવાના નથી. હા, આપણી અંદર જે પીડ્યું હોય ને એ વસ્તુ સામે આવે ને એટલે એ વસ્તુ ઊભી થાય. તમારી અંદર નેગેટિવ ને પોઝિટિવ, સારો વિચાર ને નબળો વિચાર બે પીડ્યો હોય. એટલે તમે આંખથી જુઓ, આંખથી જુઓ એટલે નેગેટિવ અંદર પીડ્યું, મન જેનું વધારે કાર્યરત હોય ને એને સીધો નેગેટિવ દેખાય, અને જેની બુદ્ધિ પરિપક્વ હોય ને બુદ્ધિ, અને એ પોઝિટિવ જોઈશે. એટલે સામેવાળાઓ કાંઈક બોલે ને એટલે આપણી અંદર નેગેટિવ પડ્યું હોય એટલે સામે નેગેટિવ હોય એટલે એ નેગેટિવ એ ભેગું થઈ જાય. અને પોઝિટિવ બોલે એટલે આપણે આપણી અંદર પોઝિટિવ પડ્યું એટલે આપણને આનંદ આવે. આનંદ આમાં જ છે ને, ક્યાં બાકી છે? આંખથી શરૂઆત થાય. થાય ક્યાંથી? આંખથી જ થાય ને. અને આંખથી થાય એટલે ક્યાં જાય? અહીંયા. પછી ના અહીંથી ક્યાં જાય? આખા શરીરમાં. ઓલો આવો છે ને ઓલો આવો છે ને શરૂ થઈ જાય. એટલે આપણે જ નક્કી કરવાનું આપણી અંદર શું છે. નેગેટિવને કાઢીને એ કચરો છે મને આપી દો, મને એ પાછું બહુ મારે સેટિંગ થઈ જાય હો.
કચરો છે ને એ બધું મને આપો, અને સારું છે એ તમે લ્યો, એ કાઢી નાખો. અમુક વસ્તુ કેમ જરાક હળી હોય ત્યારે નાખી કાઢીને નાખવી પડે, જો એ ન કાઢો તો ધીરે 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 હળો વધતો જાય. એમાં કેટલાય જન્મનો હળો છે, કેટલાય જન્મનો છે. આપી દો, હા, આનંદ જ આવશે. કોઈ આમ તેમ બોલે, આમ કે તેમ કે, ગમે કે, તમને કાંઈ થાય જ નહીં. શું કામ? તમારી અંદર સરસ પોઝિટિવ છે. પણ તમારી અંદર પીડ્યું એટલે સામેવાળી તરત અસર થાય. આપણે શું એની જરૂર છે? શું જરૂર છે? હાલો, શું જરૂર છે એની? સારું જ બોલ. અને તમારી અંદર સારું હોય છે ને, તમારે જોજો મિત્ર સારા મળશે તમને, બેનપણીઓ સારી મળશે, હા, બધું સારું જ આવશે. અને જો અંદર એવું હોય છે તો મિત્રો એવા મળશે, હા, ભાઈબંધ એવા મળે, કાંઈ વાંધો ના, આ ટાઈમે પૂગી જાય છે. એટલે આ જે કાંઈ છે એ કોની અંદર છે? આપણી અંદર જ છે. તો જાગ્યા ત્યાંથી સવાર, મારે શું કરવું? Jay Maa.